નમસ્કાર દર્શક મિત્રો, તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસ વાર મંગળવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. મિત્રો, જીરુની આવક વિશે વાત કરીએ તો આજે છાપરા નંબર છમાં વકલો રાખવામાં આવ્યો છે, તેની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. અંદાજે આઠસોથી નવસો કટ્ટા જેવી આવક જોવા મળી રહી છે. તેમજ ભાવોની વાત કરીએ તો ભાવો ગઈકાલે છત્રીસોથી લઈને છેતાલીસો રૂપિયા સુધી બજાર બોલાયું હતું. બજાર હાલ થોડુંક ડાઉન જોવા મળી રહ્યું છે છેલ્લા બે દિવસ ત્યાં. તો આજે કેવું રહે છે જીરુમાં બજાર તે ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ પણ શરૂ થવા જઈ રહ્યું છે મિત્રો, જોઈ શકો છો દ્રશ્યોમાં. તો આજે કેવા ભાવો ઊંચા નીચા અને કેવા બજારમાં તેજી મંદી તે પણ જાણી લઈએ. તો ચાલો જાણીએ આજના બજાર ભાવ.
પિસ્તાલીસ એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ હા એકતાલીસ પિસ્તાલીસ એકતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ એકતાલીસ માં ભાઈ જગન જગન્નાથ કા પિસ્તાલીસ.
હજાર પાંચસો ને એકતાલીસ રૂપિયા પેન્ડિંગમાં બોલાયું છે. પિસ્તાલીસો ને એકતાલીસ રૂપિયા પેન્ડિંગમાં વકલ ગયો છે. ચાર હજાર પાંચસો એકતાલીસ.
એકાણું પિસ્તાલીસ એક અગિયાર એકવીસ હા એકત્રીસ પિસ્તાલીસ એકત્રીસ માં ભાઈ મરસાઈ પિસ્તાલીસ એકત્રીસ
ચાર હજાર પાંચસો ને એકત્રીસ રૂપિયા ભાવો થયા છે. પિસ્તાલીસો ને એકત્રીસ રૂપિયા વકલ જોઈ શકો છો, પિસ્તાલીસો એકત્રીસ.
બેતાલીસ એક ચાર હજાર ચાર હજાર લખી લે. ચાર હજાર પચીસ પચાસ પિચોતેર એકતાલીસ પચીસ હાલ પચાસ પિચોતેર બેતાલીસ બેતાલીસ એકતાલીસ છોતેર માં ગોપીગર એકતાલીસ છોતેર ગોપી
ચાર હજાર એકસો ને છોતેર રૂપિયા ભાવો થયા છે. કસ્તરવાળું છે, એનો જોઈ શકો છો, એકતાલીસો ને છોતેર રૂપિયા.
પિસ્તાલીસ એકવીસ હાલ પિસ્તાલીસ એકવીસ હા પિસ્તાલીસ એકત્રીસ એકતાલીસ એકાવન પિસ્તાલીસ એકાવન એકાવન હલો એકસાઠ પિસ્તાલીસ એકસાઠ હલો લાલભાઈ પિસ્તાલીસ એકસાઠ એકોતેર ભેજા પિસ્તાલીસ એકોતેર માં એસ પિસ્તાલીસ એકોતેર
ચાર હજાર પાંચસો ને એકોતેર રૂપિયાના ભાવો થયા છે. પિસ્તાલીસો એકોતેર રૂપિયા મિત્રો, વકલ જોઈ શકો છો, પિસ્તાલીસો એકોતેર રૂપિયાના ભાવો થયા છે.
છેતાલીસ એક તું આ તારા જવાબ કરીને ભાઈ તેતાલીસ એક બેતાલીસ એકાવન બેતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું તેતાલીસ એક અગિયાર તેતાલીસ અગિયાર હા એકવીસ તેતાલીસ એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી તેતાલીસ એકાસી હા તેતાલીસ એકાસી માં પટેલ કેમ કીધું તેતાલીસ
ચાર હજાર ત્રણસો ને એકાસી રૂપિયા, તેતાલીસો ને એકાસી રૂપિયા કસ્તરવાળું છે મિત્રો, ભેગું ધૂળવાળું જાજુ દેખાય છે. ચાર હજાર ત્રણસો ને એકાસી રૂપિયાના ભાવો થયા છે.
એકતાલીસ એકતાલીસ એકતાલીસ
ડસ્ટવાળું છે.
એકતાલીસ એકતાલીસ ભાઈ એકતાલીસ પચીસ, અરે એકતાલીસ પિચોતેર, બેતાલીસ, બેતાલીસ પચીસ, અરે પચાસ પિચોતેર, અરે તેતાલીસ, તેતાલીસ પચીસ.
ચાર હજાર સાતસો ને એકાવન રૂપિયા ભાવો થયા છે. સુડતાલીસો ને એકાવન રૂપિયાનો વકલ છે મિત્રો, જોઈ શકો છો. એકદમ સુપર ક્વોલિટી માલ છે. ચાર હજાર સાતસો ને એકાવન રૂપિયાનો ભાવો થયા છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના જીરુ બજારના ઊંચા નીચા ભાવો, જ્યાં ઊંચામાં બજાર સુડતાલીસો ને એકાવન રૂપિયા સુપર ક્વોલિટી માલમાં બોલાયું છે. જોઈ શકો છો, બજાર આજે સ્ટેબલ જોવા મળી રહ્યું છે. બહુ જાજી કાંઈ મૂવમેન્ટ જોવા મળી રહી નથી, કેમ કે લેવાલીમાં અત્યારે ઓછી ગરાગી જોવા મળી રહી છે.